સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની તાજેતરમાં યોજાયેલી સામાન્ય સભામાં શહેરી શિક્ષણની ગુણવત્તા અને શિક્ષકોની તીવ્ર અછતનો મુદ્દો ભારે ચર્ચાના કેન્દ્રમાં રહ્યો. આ બેઠકમાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરી અને ખાસ કરીને BLOની કામગીરી સોંપવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી અને આરોપ પ્રત્યારોપ લાગ્યા. વિપક્ષે રજૂઆત કરી કે શહેરની મોટાભાગની શાળાઓમાં શિક્ષકોની અછત છે, તેમાંય 60થી 70% જેટલા શિક્ષકોને SIR પ્રક્રિયાની કામગીરીમાં લગાડી દેવામાં આવ્યા છે. વિપક્ષી નેતા રાકેશ શીરપરાએ આ મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવ્યો તો શિક્ષણ સમિતિના અધ્યક્ષે આ દલીલોને નકારી અને BLO તેમની કામગીરી ખૂબ સારી રીતે કરી રહ્યા હોવાનું જણાવ્યું.
એ લોકો ફ્રી હોય છે ત્યારે ને મતદારો પણ ત્યારે જ 7-8 વાગ્યા પછી મળતા હોય છે, ત્યારે એ લોકો પોતાની કામગીરી કરતા હોય છે. અને એની અંદર લોકલ સભ્યો હોય કે લોકલ ત્યાંના કોઈ રહીશો હોય, એની પણ મદદ એ લોકોને મળતી હોય છે. એટલે એવો કોઈ મહત્વનો એ મુદ્દો રહ્યો નથી અને આ રાષ્ટ્રના હિત માટે આ કામગીરી કરતા હોય લોકો. જ્યારે અમે નાયબ મુખ્યમંત્રી શ્રી અને પાટીલ સાહેબ સાથે ગયા હતા ત્યારે દરેકે પોતાના અભિપ્રાય સારા જ આપ્યા છે.